શું તમને ખબર છે ફરસાણવાળાને ત્યાં ગાંઠિયા અને ભજીયા સાથે ખવાતી કઢી કેવી રીતે બને છે? જેમાં છાશનો ઉપયોગ પણ કરવામાં નથી આવતો અને માત્ર 10 મિનિટમાં કઢી બનાવીને તૈયાર પણ કરી શકાય. તો તેના માટે બાઉલમાં એક મોટી સ્પૂન ચણાનો લોટ અથવા બેસન સાથે અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન શુગર એડ કરીશું, જેથી બધા સ્વાદનો બેલેન્સ રહે. સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી અડધા કપ જેટલું પાણી એડ કરીશું. અને આ બેસન છે તે મેં ચાળીને જ લીધું છે, એટલા માટે એક સ્પૂન લમ્સ નહીં રહે અને સારી રીતે મિક્સ પણ થઈ જશે. તો આ રીતે બેટર બનીને તૈયાર છે. સાથે આપણે તેનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં એક સ્પૂન તેલ ગરમ થાય એટલે તેમાં અડધી સ્પૂન રાઈ ફૂટવા લાગે એટલે તેમાં એક પિંચ હિંગ એડ કરીશું અને મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન એડ કરી 1 મિનિટ જેવું સાતળશું. 1 મિનિટ જેવું થાય એટલે તેમાં પાણી અને બેસનનું બેટર બનાવ્યું છે તે એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. અને કઢી થોડી ઘટ એવી લાગે તો ફરી અડધા કપ જેટલું પાણી એડ કરી 5થી 7 મિનિટ જેવું થવા દઈશું, એટલે કઢી એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. અને બહારવાળા જે કઢી બનાવે છે તેમાં લીંબુના ફૂલ એડ કરવામાં આવે છે, પણ આપણે આજે લીંબુનો રસ એડ કરીને એકદમ ફરસાણવાળાની દુકાન જેવી કઢી બનાવીને તૈયાર કરીશું.